એક માજીએ ટપાલ લખી, સાંભળેલું હોય છે કદાચ તો તમે. ભગવાન મુકામ પોસ્ટ સ્વર્ગ, ભગવાનને માલુમ થાય કે મને 100 રૂપિયાની સહાય કરવા વિનંતી, આવું લખીને ટપાલ બોક્સમાં નાખી. હવે આ ટપાલ બોક્સમાં ગઈ એટલે ટપાલના જે અધિકારી હોય એને કીધું કે હવે આ ક્યાં મોકલવું, સ્વર્ગમાં તો કંઈ આપણે હવે આ હજી ફેસિલિટી છે નહીં ટપાલ પહોંચાડવાની. એટલે બધા વિચાર્યું કર્યું કે આપણે બધા આપણી રીતે ફાળો ભેગો કરીએ, જેટલો થાય એટલો એ માજીને આપી દઈએ. એટલે બધાએ ભેગો કર્યો, 80 રૂપિયા ભેગા થયા. એટલે પાછી ટપાલ ખાતાવાળાએ લખી કે હું ટપાલ ખાતા દ્વારા તમને સહાય કરું છું, એવું કરીને પછી પૈસા મોકલાવ્યા માજીને. એટલે માજીએ પાછી બીજી ટપાલ લખી થોડાક દિવસ થયા ને એટલે ટપાલ ખાતામાં કે હે પ્રભુ, તું તો દયાળુ છો, માગીએ એનાથી ઓછું તો ન જ આપ્યું, વધારે જ આપ્યું હોય, પણ કે હવે આવતી વખતે પૈસા મોકલને તો આ ટપાલ ખાતા દ્વારા ન મોકલતો, કે મેં 100 માગ્યા હતા ને તે 100 આપ્યા છે, પણ આ 20 રૂપિયા ટપાલ ખાતાવાળા ખાઈ ગયા છે.